સુરત રેલવે સ્ટેશન પર એક વ્યક્તિએ તંત્રની ચિંતામાં વધારો કર્યો. સુરત રેલવે સ્ટેશન પર એક વ્યક્તિએ તંત્રની ચિંતામાં વધારો કર્યો હતો. માનસિક અસ્થિર યુવક ટ્રેનના એન્જિન ઉપર ચડી ગયો હતો, જેના કારણે રેલ વ્યવહાર ખોરવાઈ ગયો હતો. પ્રાપ્ત માહિતી અનુસાર સુરત રેલવે સ્ટેશન પર એક ટ્રેનના એન્જિન ઉપર એક યુવક ચડી ગયો હતો અને ટ્રેનના ઓવરહેડ ઇલેક્ટ્રિક કેબલ પકડવાનો પ્રયાસ કર્યો હતો. માનસિક અસ્થિર યુવકની જોખમી હરકતોએ રેલવે તંત્રમાં દોડધામ મચાવી દીધી હતી. ઘટનાની અંગેની જાણ થતાની સાથે જ રેલવે પોલીસ ફોર્સ દોડી આવી હતી અને યુવકને ટ્રેનના એન્જિન પરથી નીચે ઉતારવાનો પ્રયાસ કર્યા હતા. જોકે ભારે જહેમત બાદ યુવકને હેમખેમ ટ્રેનના એન્જિન ઉપરથી નીચે ઉતારવામાં સફળતા મળી હતી. રેલવે વિભાગ દ્વારા રેલ વ્યવહારનો વીજ પુરવઠો બંધ કરવામાં આવ્યો હતો, જેના કારણે Jaipur superfast, MEMU, double decker, Tejas express, Humsafar express, Sayaji Nagari deluxe express મળી સાત ટ્રેન 45 મિનિટ સુધી મોડા પડતા રેલ વ્યવહાર ખોરવાઈ ગયો હતો. Bureau report, Sunil Ganjawala, Surat.